અ, નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એરંડાના ખેતરમાં ઊભા છીએ અને અહીં એક એરંડાના ખેતીમાં જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો આપણે જોઈશું કે એરંડામાં એક જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે, જેનો આપણે ભૂઅસ્ત્ર ગ્રો મેજિકનો ઉપયોગ કરાયેલો છે. તો અહીંયા એક સરસ રિઝલ્ટ આપણને મળ્યું છે ખે એરંડાની અંદર. તમે જોઈ શકો છો, બધા જ એરંડા એક સરખા છે. અને જે આપણે વાત કરીએ છીએ ડાળા ફૂટવાની, તો આ એરંડાની અંદર અમે જે ડાળા ગણ્યા છે તો ટોટલ ડાળા ચાલીસથી પિસ્તાલીસ માળો એક એરંડામાં છે, ચાલીસથી પિસ્તાલીસ માળો. હવે તમે વિચારો, જેટલા ડાળા ફૂટે એટલી માળો વધારે આવે. અને એની લાઇટ આજે બધા મોટા ભાગના એરંડામાં વાયરસનો તકલીફ છે, ટૂંટી વળી છે એવી તકલીફ છે. આના પત્તા જુઓ તમે, એકદમ પરફેક્ટ પત્તા છે, મતલબ કે સોએ સો ટકા રિઝલ્ટ છે. તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી કે આપણું જે ભૂઅસ્ત્ર ખાતર ગ્રો મેજિક એનો ઉપયોગ કરી અને સારી એવી ખેતી કરે. Okay, thank you.